ભાઈઓ જુઓ, બાયડ તાલુકાના અંતરિયાળ વિસ્તાર મુજીના મુવાડામાં હરિયાળી ક્રાંતિ જોવા લોક ઉમટ્યું.
આજે બે હજાર પાંચ પહેલાં આજે ખેતરમાં અમે ખેતી કરવા માટે જતા ત્યારે પીવાના પાણીની માટે પીવાના પાણી માટે પણ ખૂબ મુશ્કેલીઓ હતી. એની જગ્યાએ આ સુજલામ સુજલામ સ્પ્રેડિંગ કેનાલ થવાથી આજે આજુબાજુનો પંદર કિલોમીટરના એરિયાની અંદર જળસ્ત્રોત પણ ઊંચો આવે છે, જેના કારણે આજે સુજલામ સુફલામના કારણે આજે હેન્ડપંપ કે કૂવામાં પાણીના સ્તર ખૂબ ખૂબ ઊંચા આવ્યા છે. અને આ ભાથીજીના મુવાડા કે બળિયાદેવ કે લાલજીના મુવાડા અમારા બાર અઢાર પેટાપરા છે અને અઢાર પેટા મોટે ભાગે જે વિસ્તાર છે એ વિસ્તારમાં અત્યારે સુજલામ સુફલામ કેનાલના કારણે આજે ખૂબ સારું વાવેતર થઈ રહ્યું છે અને ઓછા ખર્ચે કે જે વિશિષ્ટતા છે કે આ એરિયાની અંદર કેટલાક જે ઊંચાઈ ઉપર જે કેનાલ આવેલી છે ત્યાં બકનળી દ્વારા ખેડૂતો પાણી લે છે. ચાર ચારનું કે છ છનું પાણી અત્યારે ખેડૂત અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે છ છનું પાણી ખેતરમાં ફરી રહ્યું છે. ખેડૂતોનો હાલ ખૂબ સરસ સુધરી સુધારો થયો છે કે ખેડૂતના ખીચામાં આજે પૈસાની થોકડીઓ કે જ્યાં રૂપિયો ના રાખે એવી જગ્યાએ આજે પાંચ પાંચ હજાર રૂપિયા, આજે જે સાયકલ ન રાખે એવી જગ્યાએ આજે ફોર વ્હીલર ટુ વ્હીલર ઘર ઘર આજે દરેક યુવાનની પાસે આજે ટુ વ્હીલર અને ફોર વ્હીલર છે. એવી આર્થિક સમૃદ્ધિ ખૂબ આવી છે.
લાયા પછી ઘણો ફાયદો થયો મને પિયતથી અને ઉત્પાદન પણ ઘણું વધી ગયું. એટલે જો બધા ખેડૂતો આ રીતે પિયત કરે ને મહેનત કરે તો સારું એમ કે વળતર મળી જાય.
કેનાલ નથી આવી એ પહેલાં કેવી પોઝિશન હતી તો મને ખબર છે ત્યાં સુધી અમારા કૂવાની અંદર અડધો કલાક પાણી ચાલે. સવારે જઈએ તો દસ પંદર મિનિટ ચાલે, પાછા સોજના જઈએ તો ઉલારા કરવા પડતા. એમ બે ટાઈમ ચાલુ કરીએ ત્યાર પછી તો લગભગ ઓછામાં ઓછા અઠવાડિયું લાગે ત્યારે એક વીક ઊભી રહેતું. અત્યારે પિયતની અંદર લગભગ દરેક ઘરની અંદર, દરેક કુટુંબની અંદર ત્રણસો ત્રણ ત્રણ હજાર ફૂટ દરેકે લાઈન કરી છે. અહીંયા જે બેઠેલા છે દરેક ખેડૂતો ઉનાળાની અંદર પહેલાં કંઈક જવલ્લે ગમે તો આ બાજુ જઈએ ચરોતર ગાળાની અંદર તો લીલું પોદળું જોવા મળે. અહીંયા અત્યારે આખું વાતાવરણ લીલુંછમ થઈ ગયું છે. એ પહેલાં તો
વગર ખર્ચે બખનળીથી પાણી લેવાય.
પહેલાં બિલકુલ વાવેતર નહોતું. ઉનાળો આવે એટલે એકદમ સુનસાન રહેતું. અત્યારે એકદમ લીલુંછમ થઈ ગઈ છે.
અમે બધા ખેડૂતો કપડવંજ તાલુકામાંથી લીલું સૂકું ઘાસ લાવતા હતા. આજ એક પણ ખેડૂતને ઘાસ લાવવું પડતું નથી. મારી દસ વીઘા જમીન બિનપિયત હતી. આ બાજુ મહોર નદીમાં પાણી આવવાથી એ દસ દસ વીઘા જમીનનું પિયત થાય છે. લગભગ કોઈ પણ ખેડૂતના આ છેલ્લા પાંચ વર્ષથી બહારથી ઘાસ લાવવું પડતું નથી અને અહીંયાથી પણ ઘાસ બીજા મારા સગા લઈ જોઈએ. સુજલામ સુફલામથી ઘણો ફાયદો થશે.